ત્રણ. કેટલી ઋતુઓ? કેટલી ઋતુઓ? ત્રણ. શિયાળો, ઉનાળો, ચોમાસું. પાછા બોલો, શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં શું પહેરવું પડે? ટોપી અથવા મફલર. ટોપી કે મફલર, બેમાંથી એક પહેરાય. પછી આ શું છે? સ્વેટર. આ શું છે? મોજા. તો શિયાળામાં ગરમ કપડાં પહેરવાના. કેવા? ઉનાળામાં આ શું છે? આ શું છે? સુરત દાદા. આ શું છે? ઝાડ. આ શું છે? ઘર. તો અહીંયા કેવા કપડાં દોરેલા છે? જબલું. પછી શું દોરેલું છે? શર્ટ. યક્ષિત, ઊભો થા, ઊભો થા યક્ષિત. જો, યક્ષિતનો શર્ટ કેવો છે? આની જેવો છે હાફ બાયનો. પછી આપણું પેન્ટ કેવું છે? હાફ પેન્ટ, હે ને? તો આ બેસ જા. તો આ કેવું દોરેલું છે? શર્ટ, હાફ બાયનો હાફ પેન્ટ. તો ઉનાળામાં ગરમી લાગે તો કેવા કપડાં પહેરવાના? જબલું, હાફ બાયનો શર્ટ, હાફ પેન્ટ. અને શું ચાલુ કરવું પડે? પંખો, એસી, હે ને? અને એ કશું જ ના હોય તો ક્યાં બેસવું પડે? ઝાડ નીચે. ધ્યાન, સરખો બેસે કિસ્સું, સરખી બેસી જા. એની નીચે શું આવે? ચોમાસું. ચોમાસું કયું આવે? તો ચોમાસામાં શું પડે? વરસાદ. વરસાદમાં શું લેવું પડે આપણે? છત્રી અને રેનકોટ પહેરવો પડે. તો આપણી ઋતુ કેટલી? શિયાળો, ઉનાળો, ચોમાસું. બધા જ સમજ પડી ગઈ?